સુખદેવ મુનિ સાત દિવસમાં હો કેમરભાઈ, હું તો હાલે એમ કહું કે બધા બેઠા એમાં બધાનું હાથ દાડે જ મૃત્યુ છે. બોલો, તમારે દોડવું એમ દોડો. રવિવારથી મોડીને સોમવાર સુધી વાર ગણો, હાથ દાડા છે કે આઠ? ચિયા વારે થાય હું નહીં કહેતો, પણ આ હાથ વારમાં તમારા હાથ દાડામાં જ મૃત્યુ છે.
હાથમાં જે યાદ રાખવાનું.
સાતમાંથી બચી જવું હોય તો આઠમું પકડી લો. એટલે આપણી અઠવાડિયું કહીએ છીએ, એનું નામ છે વ્યવહાર.
અઠવાડિયું.
અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા, ઓમાં હાથો શબ્દ ગોતી લાવો રે સત્સંગ કરવા. સાહેબ, અનુભવી આમાં અનુભવ જોવે, બીજું કોઈ જોતું નથી. અને ગુરુ મહારાજે કીધું કે મહામંત્ર આર્યો છે. કેવો છે કે અસલ જુગમાં એ જી નહોતો કોઈનો આધાર, એ પચાસ કરોડમાં એ જી પાણી રે, એ એમાં નિરંજન હતા નિરાકાર, અને એમાંથી શક્તિ દરસાણી રે. અસલ યુગમાં નતો કોઈનો આધાર, અને કોઈનો આધાર ના હોય એને કેવો કહેવાય?
નિરાધાર.
નિરાધાર. જેને કોઈનો આધાર ના હોય એને નિરાધાર કહેવાય અથવા તો નોધારાનો આધાર કહેવાય.
વધારે નહોતા.
પચાસ કરોડમાં પાણી, તમારો પચાસ કરોડ ને સ્ત્રીનો પચાસ કરોડ એમ કરીને એક લાખ થાય. અને એ પચાસ કરોડમાં પાણી હતું, ગર્ભની અંદર પચાસ કરોડની અંદર પાણી હતું સાહેબ. અને પાણીમાંથી પેદાશ કરી જળથી જુગતી રચાઈ. એ સાહેબને તમે કેમ કરી છોડો? તન મન ને ધન જો કુરબાની, તમે રામ રસ પીવો ને જોણી, આ પ્રેમ રસ પીવો ને એ જુગતી રચાઈની જળમાંથી શક્તિ આવી. શક્તિ શક્તિ ત્રણ પ્રકારે આપણા ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિ બી બોલે, આપણો હિન્દુ વેદ એવો બોલે કે ત્રણ પ્રકારે શક્તિ તમારી છે, પણ એમાં ન ઓળખી. આજ આપણને એવું હતું કે આપણને જેને જન્મ આલ્યો ને એ એક જ માં હતી. આ પોત ભૂતોના શરીરને, આ દેહને જન્મ વાળા આલવા વાળી આપણે એમ ઓળખતા હતા કે આપણી માં હારી એકલી છે. પણ જયારે નવરાત્રનો સમય આવે ને બહાર આપણને કમરમાં બેહારીને આપણી જનેતા લઈ ગઈ ને, ત્યાં ખબર પડી કે ઓહો, આ તો અસંખ્ય માયો છે. અને એમાં ત્રણ માયો વિશિષ્ટ છે.
ભગવાન આદિ નારાયણના જોડે માં લક્ષ્મીજી છે, બ્રહ્માની જોડે સરસ્વતીજી છે અને ભોળાનાથના જોડે પાર્વતી છે. આ ત્રણ શક્તિઓ મેન છે. હવે ત્રણ દેવ છે અને ત્રણ શક્તિઓ છે, આ છ મળ્યા છે અને સો એ મળીને તમને બાર સાતમો એક પૂર્યો છે. સદગુરુનો વચન સાહેબ પ્રાણ પૂર્યો છે અને એમાંથી આ શક્તિ હોર રાખી રહી અને શક્તિનું બંધારણ થયું ને તાણે દેહનું સર્જન થયું છે. એ માં જાણતી હતી હો આપણી માનો જે સોહમ નામનો પવન જે આવે ને, જે ડાબા નસકોરામથી જે પવન આવતો હતો ને એ પવનથી માં બાળકનું પોષણ કરતી હતી. તમને ખબર નથી આરી વાત. એક ડગલું એક સેકન્ડ એને આગા પાછો નહીં જવા દીધો. જો જવા દીધો હોત તો આજ આપણે ભજનમાં હોય ન બેઠા હોત રાતું. પણ એક સેકન્ડ, એક ઘડી પણ એને આગા પાછી ન જોવા દીધી. એ પવનથી તમારા શરીરનું સર્જન કર્યું. અરે નવ માસ ઘડતર ઘડ્યું અને નવ માસ વીત્યા અને જ્યારે નવ માસના નવ દિવસ થયા ને, આ નવ નો આંકડો ભારતની અંદર બહુ સચોટ છે સાહેબ. ભારતના ઋષિમુનિએ સંશોધન કરી દીધું. તમે માતાજીના પલ્લીના ખંડ ભરો તો નવ થી બારમો દહમો ના આવે. નવરાત્ર નવ અને બાળકનો જન્મ પણ નવ. આ નવનો ઓકડો તમે બેનો દીકરીઓ મારી ભણેલી હશે ખૂબ જ, એમને સુંદર આજ સચોટ ગણિત બતાવો કે નવનો ઓકડો છે ને ભારતના ઋષિ મુનિએ કેવું ગણિત માર્યું છે. તમે ગણજો હો કે બધા ઓકડા એક દુ એક કરો ને તો એકમાં એક બે આવી જાય, એક એક આ એક કરો તો બે આવે, પણ નવનો ઓકડો છે ને એનો સરવાળો એકનો એક આવે ધનરાજ. નવ એકા નવ, ઓકડો નવનો નવ, નવ દુના અઢાર, આઠ ને એકનો સરવાળો મારો, નવ તરીને હત્યાવી, બે ને હાથનો સરવાળો મારો, નવ ચોક સત્રીસ, સોન ત્રણ નો મારો, નવ પંચા પિસ્તાળીસ, ચાર ને પોત નો મારો, નવ સક ચોપન, પોત ને ચાર નો મારો, નવ સક ત્રેસઠ, સોન ત્રણ મારો, નવ અઠા બોતેર, હાથ ને બે મારો, નવે નવે એક્યાસી, આઠ ને એક મારો સરવાળો નવ નો નવ જ આવે અને નવે દાન નેવું, પણ પાછળ જે શૂન્ય આવ્યું ને શૂન્યમાંથી તમારું સર્જન થયું છે. શૂન્ય કેરા નાકામાં સંસાર ચલાયો હોજી. આ શૂન્યના નાકામથી બધો સંસાર આવ્યો, પણ જે નાકામ ચલાવવા વાળો હતો ને શૂન્યની ઉપર રહ્યો. એ ગુરુ મહારાજ છે, એ વિશ્વનો માલિક છે, એ દાતા છે, એ સદગુરુ છે. સદગુરુ સમો કોઈ દાતા નથી. સબ જગત હે મંગણહાર, રાજા રયત ને બાદશાહ સબ ખરા ગુરુ ને દ્વાર. આજ વિશ્વનો કોઈ એવો ન કહી શકે કે હું નથી માગતો સાહેબ.
કંઈક ને કંઈક રીતનો કંઈક ને કંઈક પરમાત્મા સાથે માગતો હોય. મંદિરમાં જાય તો માગે, ઘેરે આવે તો માગે, રેલવેમાં માગે, બસમાં માગે, પણ કંઈક ને કંઈક તો માગે, માગે ને માગે. પણ સંતો એક એવા છે ને, એ જગતના કલ્યાણ માટે માગે. એ આમાં કલ્યાણ થાય, આ જીવોનું કલ્યાણ થાય એવો મને ભાવ દર્શાવજે, બીજો કોઈ ન કરતો. અને એટલે જનેતાએ ખાય નવ માસ પેદા કરી, નવ માસે જે સર્જન કરીને આપણને જન્મ આલ્યો છે ને, એટલે હું હાથ જોડીને વિનંતી કરું કે જનેતાની સેવા કરજો સાહેબ, ખૂબ સેવા કરજો. એની સેવા નહીં કરો ને તો પછી અહીંથી પાવાગઢ જો કે અંબાજી જો, કોઈ મેળ પડવાનો એ તો જાણે છે. એ આદિ અનાદિની બેઠી છે, એ ત્રિશૂળ હાથમાં વાઘ જમ લઈને બેઠા છે. સિંહ ઉપર જેની સવારી કરી હોય કેવી હોય કહો. આ તો ઘણા નહીં ભાદરવો મહિનો આવે એટલે નહીં દોડતા અંબાજીમાં કે આવું છું આવું છું, કદાચ અંબાજીમાં એમ થાય કે લાવો લાવો પાંચ દસ વર્ષથી આવે છે યાર, આ ધજાયું લઈ લઈને લાવો, આ તો દર્શન કરી આવીએ. હમું થોડુંક તેડું કરવા જા અને વાઘને મેલે કીધા લેવા જાય તો આર્યા બોલો એ ઉભા રે ખરા. એ તો અહીંયા કોઈ બોલતો નહીં એટલે મળે દોડી દોડીને જાય, બાકી બોલતા છો બોલે નહીં. ઓ ભલા ન કે આવ સુતેલા કોઈ જાગે ન મેં કિનકો લાગુ પાવ. ગોરખનાથજી કીધું મનસા માલણી ગોરખ જાગતા સેવો. આ જાગીરો ને જે પ્રગટ થઈ ગયો સાહેબ, જેને પ્રગટ કર્યું, જેનું કર્મ એવું ઊંચું કર્યું, જેનું દાવણ દાય કોઈની વારે ચડીને વીર બન્યો, એ પ્રગટ થઈ ગયો ને પ્રગટની બલિહારી છે ને એના નામે આજ બધા ભેળા થયા છે. આપણે પચાસ કરોડમાં પાણી, અડધો ભાગ જે ગર્ભમાં હતો એ પચાસ કરોડ પાણી હતું અને એમાંથી આ શક્તિ દર્શાણી. સાહેબ સંતે મળીને કર્યો છે આરાધ. નિરંજનને વચન આપ્યું કે તમે આ પૃથ્વી ઉપર અમને મોકલો. ઉમિયાજીને વધ્યો છે ઉમિયા નમો ત્રણ નર પ્રગટ, ત્રણ નર માના ગર્ભાશયમાં શરીર બને એટલે પેલું રજ બને, પછી સાહેબ સત બને અને પછી તમો ગુણ બને. આ રજ તમ ને સત ત્રણ ગુણનો આ સરવાળો ત્રિગુણી પ્રકારની માયા. ભગવાન કૃષ્ણજી ગીતામાં કહે છે કે આ ત્રણેય પ્રકારની માયા છે ને એ વિશ્વને ઢોકીને બેઠી છે. એમાંથી કોઈ બચાવી લે તો ભારતનો મહાપુરુષ બચાવી શકે છે. એટલે સંતો કહે છે કે જીવ જમ જમ છૂટવાનો ઉધમ કરે એમ બમણો બંધાય, પોતાના બળથી કદી ન છૂટે અને છોડાવે કોઈ સદગુરુ. સદગુરુ કદાચ મળી જાય ને તો આપણને પલમાં છોડાઈ દે એવી વાત છે સાહેબ. એ વાત મહાપુરુષે કીધું કે નાદ ને બૂંદનો છે આ વિસ્તાર.
નાદ અને બૂંદ આ બેનો છે વિસ્તાર, પણ બે માંથી તમે કંઈક અલગ છો એવી વાત. એને સંસાર પ્રગટ કીધો. એમ બોલ્યા બોલ્યા માર્ગ ઋષિ માર્કોંડ આ મહામંત્ર શિવજીએ ઉમિયાને દીધો. આ મહામંત્ર મળી જાય હો. મહામંત્ર જેવો છે તમારે કલ્યાણ થઈ જાય એવી વાત. કારણ કે તમે કદાચ કોકના પાયણ જો કોઈ રામનું ભજન કરતો હોય તો તમને રામનું મંત્ર આલે, કોઈ માતાજીનો ઉપાસક હોય માતાજી પાસે જો તો એ તમને માતાજીનો મંત્ર આલે, કૃષ્ણનો કોઈ ઉપાસક હોય તો તમને કૃષ્ણ મંત્ર આલે, ગાયત્રી માનો કોઈ ઉપાસક હોય તમને ગાયત્રી મંત્ર આલે. પણ ગુરુ મહારાજ તમારા બધા મંત્રનો એક જ મંત્ર મહામંત્ર આપી દે એટલે તમારું કલ્યાણ કલ્યાણ ને કલ્યાણ. અને કલ્યાણ કરવા માટે આપણે ભારતની ધરતી ઉપર અવતાર મળ્યો. હું તો કહું લાખ વંદન છે આ ભારતની ભૂમિને કે આપણને ભારત ભૂમિમાં જન્મ મળ્યો છે સાહેબ. બીજા ધરતી ઉપર જો આવું નહીં. એટલે ખૂબ જાગજો. સંતોએ તો કીધું છે હો, એ દેખન તારે કોજિયા રે ગટમાં, એ પરખન તારે કોઈ યારે ઘાટમાં, એ નિરખન તારે કોઈ યારે દલમાં, જણણ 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 જણ જાલ રે વાગે. આ બોલે બોલાવે સબ ઘટ બોલે, બોલે બોલાવે આ સબ ઘટ બોલે, સબ ઘટમાં તો રજો રે સમા. જ્યારે જોવું તો ભાઈ થઈ જાય તેવો, જ્યારે જોવું તો ભાઈ ત્યાં છે તેવો. એ સ્થિર કરો તો ધણા દિયા રે ઠરાય, જણણ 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 ઝાલ રે વાગે. આ નવ દરવાજા નવે રમતના, નવ દરવાજા છે નવે યાર મોતના, દસ મેં બોલે ભો દેખા. એ સોહિરે મેલમાં મેરમ બોલે, સોહિરે મેલમાં મેરમ બોલે, આપો ત્યાગે વાઘર જાય. જણણ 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 ઝાલરે વાગે, જણણ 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 ઝાલરે વાગે. આ વિના રે તારને વિના રે તુંબે, એ વિના રે દીપક જોત જલાય, વિના રે તારને વિના રે તુંબે, વિના રે તાપે જોત જલાય, એ વિના રે દાંડીએ નોબત વાગે, વિના રે દાંડીએ નોબત વાગે, એ વિના રે દીપક જોત જલાય, જણણ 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 ઝાલ રે વાગે. આ જાપ જતંપા સો કરમાહે, ચંદ્ર સૂર્ય પોચત નાય, જાપ જતંપા સો કરમાહે. એ ચંદ્ર સૂર્ય પોચત નાય, એ સૂક્ષ્મ સ્વરૂપથી વાકર જાવે. આપો આપને દિયે ઓળખાય, જણણ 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 ઝાલરે વાગે.
અરજ જીતા અરજ સુણજો, અરજ સુણજો એક દવાર. એ દાસી જીવન સંતો ભીમ ગુરુ ચરણે, એ દાસી જીવન સંતો ભીમ ગુરુ ચરણે. એ મુજરો મારો મારો ગરીબ દવા. જણણ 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 ચાલ રે વાગે, જણણ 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 ચાલ રે.